નમસ્કાર મિત્રો, આજરોજ આજથી જ શ્રાવણ માસ, જે શિવજી મહારાજનું જે આજે શ્રાવણ માસ શરૂ થઈ રહ્યું છે, ત્યારે મહાદેવના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ ઘણા જ ઘણી જગ્યાઓએ જતા હોય છે. ત્યારે શિવજીનું મંદિર એક દીવની અંદર હું આજે એક ગંગેશ્વર મહાદેવની અંદર મંદિર તરફ તમને લઈને આવ્યો છું. ત્યારે દરિયા કિનારે આવેલું જે પંચ શિવલિંગવાળું જે ગંગેશ્વર મહાદેવનું જે મંદિર છે, ત્યાં આજે શ્રદ્ધાળુઓની ભીડ જાગી છે અને શ્રાવણ માસની શરૂઆત જ પ્રથમ સોમવારથી થાય છે અને પૂર્ણ પણ સોમવારથી જ થાય છે. આજે શ્રદ્ધાળુને લાભ પાંચ સોમવારનું મળવાનું છે, ત્યારે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ત્યારે દર્શનાર્થીઓ બહાર બહારથી અને દૂરથી પણ આજે શ્રદ્ધાળુઓ આવે છે. ત્યારે આપ જોઈ શકો છો કે કઈ રીતનું આજે જે દરિયા કિનારે જે આજે જે સમુદ્ર મહાદેવ છે તે પણ તેમની જટા ખોલી અને પૂર જોશમાંથી તેમના મોજા ઉચકી રહ્યા છે. ત્યારે શિવલિંગ તરફ તેમનું મોજું, જ્યારે તેમની ઉપર તે ગંગાજળની રીતે જે સમુદ્રનું જે પાણી હોય છે તેમની માથે જતું હોય છે અને ત્યારે જળ અભિષેક થતો હોય છે તેવા દ્રશ્ય પણ અહીંયા જોવા મળે છે. અને લોકો દ્વારા ખૂબ જ ભાવ ભાવપૂર્વક શિવજીને જે દર્શન કરવાના હોય છે તે ગંગેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છે. ત્યારે લોકો ઘણા જ ઉમટી પડ્યા છે. અને આ હું તમને આ જે નજારો જે બતાવી રહ્યો છું તે ગંગેશ્વર મહાદેવના દરિયાકાંઠાનો નજારો છે. અને જ્યારે સમુદ્ર પણ પોતાની જટાઓ ખોલી અને પૂર જોશથી મોજાઓ ફેંકી રહ્યા છે, ત્યારે તે જ મોજાનું પાણી ગંગેશ્વર મહાદેવની શિવલિંગ ઉપર જતું હોય છે અને જળ અભિષેક થતો હોય છે. ત્યારે લોકો પણ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે ભાવિક ભક્તોને દર્શનનો લાવો પણ મળે છે, પરંતુ શિવલિંગ સુધી પહોંચી શકતા નથી, કારણ કે તે પાણી સમુદ્રનું એટલું આવે છે, ત્યાં જાય તો પણ ત્યાં પાણીમાં ડૂબી જવાની બીક લાગે છે. પરંતુ દર્શન કરવા માટે લોકો તો પણ એવી રિસ્ક લેતા હોય છે. ત્યારે શ્રાવણ માસના દિવસે જ્યારે ગંગેશ્વર મહાદેવની અંદર દર્શનાર્થીઓ આવે છે ત્યારે શ્રદ્ધાળુઓની ભીડ અને ભાવિક ભક્તોની ભીડ છે. તો આજે પ્રથમ સોમવાર અને લાસ્ટ સોમવાર, છેલ્લો સોમવાર પણ આજે શ્રાવણ મહિનાનો મળવાનો છે. ત્યારે પાંચ સોમવાર જ્યારે શ્રાવણ મહિનાના મળવાનો છે, ત્યારે આજે શિવજીના તમામ મંદિરો ઉપર ભાવિક ભક્તો દર્શનાર્થીઓ જતા હોય છે. ત્યારે આજે diu ખાતે ગંગેશ્વર મહાદેવ દરિયા કિનારે પણ ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. નમસ્કાર.